જય માતાજી બધાને. તો આજે આપણે આપણા ગુરુકુળમાં કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપે ને અને ઠંડકની સાથે સાથે હેલ્થ પણ સચવાય એવો એક સરસ મજાનો શેક બનાવવાના છે, જે આપણે બહાર તો ઘણીવાર પીતા હોઈએ છીએ પણ ઘરે જલ્દીથી નથી બનાવતા. તો હવે ઘરે જ બનાવીશું. તો એના માટે અહીંયા મેં 500 ml જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. અહીંયા તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, પણ એ મલાઈ ઉતાર્યા વગરનું હોવું જોઈએ, એટલે આપણો શેક એકદમ ક્રીમી બને. તો હવે એ દૂધમાંથી આપણે છે ને 2 ડોયા જેટલું દૂધ પહેલાં એક વાટકીમાં સાઈડમાં નીકાળી લેશું અને આ દૂધને આપણે ગરમ થવા દેવાનું છે. હવે આપણે જે દૂધ સાઈડમાં નીકાળીને રાખ્યું એમાં આપણે 1 ચમચી જેટલો અહીંયા મેં વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે એ, અને 1 ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે. મિલ્ક પાવડરના લીધે છે ને આપણો જે શેક બનશે ને સરસ ક્રીમી બનતો હોય છે. તો અહીંયા આ રીતનું આપણું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. અને બીજી તરફ જો દૂધ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે અહીંયા મેં 20થી 22 જેટલી બદામ લીધી હતી, એને મેં 5થી 6 કલાક પલાળીને રાખી છે અને પલાળ્યા પછી એના છાલ મેં નીકાળી લીધી છે. એ આપણે આ ગરમ દૂધમાં દસેક મિનિટ જેટલું પલળવા દેવાની છે. તો જ્યાં સુધી આપણી બદામ પલળે ને ત્યાં સુધી આપણે આ દૂધને ઉકળવા દઈએ અને સાથે આપણે એમાં 4થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. અહીંયા ગળપણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અત્યારે મેં 5 ચમચી જેટલી ખાંડ આમાં ઉમેરી છે અને હવે આ દૂધને પ્રોપર આપણે ઉકળવા દેવાનું છે. દૂધ થોડું ઉકળી જાય એટલે અહીંયા મેં કેસરને પલાળીને રાખ્યું હતું એ આપણે આમાં ઉમેરી દઈશું. અને હવે આપણે જે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડરનું મિશ્રણ બનાવીને રાખ્યું હતું ને બધું જ આમાં ઉમેરી દેવાનું છે. અને ઉમેર્યા પછી પણ આપણે 5થી 7 મિનિટ જેટલું આ દૂધને ઉકળવા દઈશું, જેથી કસ્ટર્ડ પાવડર આપણો સારી રીતે પાકી જાય અને જેટલું દૂધ આપણું ઉકળશે ને એટલો જ આપણો આ બદામ શેક એકદમ ક્રીમી બનવાનો છે. હવે અહીંયા મેં એક મિક્સર જાર લીધો છે, એમાં આપણે જે બદામ દૂધમાં પલાળીને રાખી હતી ને એ બધી જ લઈ લઈશું અને સાથે આપણે એમાં 1 ચમચી જેટલી ઘરની જે મલાઈ હોય ને એ ઉમેરવાની છે. આના લીધે પણ શેક સરસ ક્રીમી બનતો હોય છે. અને જો બદામને મેં આ રીતે થોડી દરદરી રહે ને એવી પીસી લીધી છે, બહુ વધારે એકદમ સ્મૂધ નહીં કરી નાખવાની, આ રીતે થોડી દરદરી રાખવાની, જેથી બદામ જ્યારે તમે શેક પીઓ ત્યારે ચાવવામાં આવશે ને તો વધારે મજા આવતી હોય છે. અને દૂધ પ્રોપર ઉકળી જાય ને પછી આપણે એમાં આ બદામની પેસ્ટ ઉમેરી દેવાની છે. અને ઉમેર્યા પછી પણ આપણે એને 5-1 મિનિટ જેટલું સરસ ઉકળવા દઈશું. લગભગ આપણે આ બદામ શેકને 15થી 20 મિનિટ જેટલું શરૂઆતથી લઈને એન્ડ સુધી ઉકાળવાનું છે, જેથી એનો ક્રીમી ટેક્સચર એકદમ બહાર જેવો આવે. તો આપણે એને પ્રોપર ઉકળવા દઈએ અને પછી હું તમને બતાવું. અને સાથે જો આ રીતે જે કિનારી ઉપર થોડી મલાઈ જામી જાય ને એ આ રીતે સ્ક્રેચ કરીને અંદર લઈ લેવાની છે, જેથી પણ સરસ મલાઈદાર આપણું જે બદામ શેક હોય એ બનતું હોય છે. તો જો અહીંયા આપણો બદામ શેક સરસ ઉકળીને રેડી થઈ ગયું છે. આ રીતે પ્રોપર ઉકળી જાય ને પછી લાસ્ટમાં જ આપણે એમાં છે ને અહીંયા મેં 2 ચમચી જેટલી પિસ્તાની કતરણ લીધી છે એ ઉમેરી દઈશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવી હોય તો તમે એને એવોઇડ પણ કરી શકો છો. અને સાથે એક નાની ચમચી ભરીને આપણે એમાં ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા આપણું બદામ શેક રેડી છે. આપણે આને પહેલાં રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે અને પછી આપણે આને જો ફ્રીજમાં મૂકતા હોય ને તો 4થી 5 કલાક જેટલું, અથવા તો જો ફ્રીઝરમાં મૂકવું હોય તો 2 કલાક જેટલું ફ્રીઝરમાં એકદમ ઠંડુ થવા દેશું. અને પછી હું તમને એનું ફાઇનલ ટેક્સચર બતાવું કે કેટલું એકદમ બહાર જેવું જ થીક આપણું બદામ શેક બન્યું છે. તો અહીંયા 2 કલાક જેટલું મેં એને ફ્રીઝરમાં થવા દીધું હતું અને હવે આપણે છે ને એને એકવાર બ્લેન્ડરથી ઝેરી લેશું. આ ઝેરવું ટોટલી ઓપ્શનલ છે, પણ ઝેરશો ને તો સરસ એ બહાર કેવું ક્રીમી ટેક્સચર આવતું હશે એ આવતું હોય છે. એટલે હું આમાં એકવાર બ્લેન્ડર ફેરવી લઈશ. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી ટેસ્ટી અને એકદમ street style badam shake બનીને રેડી છે. બન્યું છે ને એ એકદમ પરફેક્ટ થીક. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો એકવાર મારી આ રીતથી છે ને આ બદામ શેક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. હું ગેરંટી લઉં છું કે એકવાર ઘરે આવી રીતે બનાવીને તો બહાર જઈને પીવાનું તો તમે ભૂલી જ જવાના છો. હવે તમારી ઈચ્છા હોય ને તો તમે વેનીલા આઈસ્ક્રીમનો સ્કૂપ મૂકીને પણ આને સર્વ કરી શકો છો. અત્યારે હું આઈસ્ક્રીમ સાથે સર્વ નથી કરતી, ઉપરથી ફક્ત બદામ પિસ્તાની કતરણ ઉમેરીને આને સર્વ કરી રહી છું. તો વિડીયો જો ગમ્યો હોય તો એને લાઇક શેર કરજો અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.